સુરતમાં જનસેવા કેન્દ્ર ઉપર આવકના દાખલા માટે લાંબી કતારો જોવા મળી રહી છે. શાળાઓમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, પરંતુ સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર ઉપર આવકના દાખલા માટે લાંબી કતારો લાગી ગઈ છે. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉચકી રહ્યા છે. થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ દલાલો બેસે છે તો 6 વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહે છે, પરંતુ જનસેવા કેન્દ્ર હજી ચાલુ થયું નહોતું તો રોજના માત્ર 200 ટોકન આપવામાં આવે છે, જ્યારે આવકના દાખલા માટે હજારોની સંખ્યામાં લોકોની લાઈનો લાગી છે. માત્ર કચેરીમાં જ નહીં પરંતુ રસ્તા ઉપર પણ લાંબી લાઈનો જોવા મળે છે. તો તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ છે. ભાજપના જ ધારાસભ્ય આ અંગે સવાલો ઉઠાવી રહ્યા છે, તેમ છતાં તંત્રની બલિહારીથી લોકો પરેશાન છે.
દીપિકા દુબે છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર 3 દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે 7 વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી.
ક્યારે નંબર આવશે?
બપોરના 3 બી વાગે ને 4 બી વાગે.
રોજ આવી રીતના ધક્કા ખાવાના અમારે.
રોજ આવી રીતે ધક્કા. 3 દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતાં તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
દિલીપ પટેલ બોલું સાહેબ. આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ. દુકાન છેલ્લા 2 દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે 7 વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક 8 વાગે આવીએ છીએ. ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી, જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે.
એક એક મિનિટ.
ચાલો, આપનું નામ?
આપનો પરિચય.
મારું નામ આસિમ છે. આવકનો દાખલો કઢાવવા આવ્યો છું. હમણાં કામ ધંધો છોડીને આવીને ઊભેલો છું આ તડકામાં લાઈનમાં.
કેટલા સમયથી ઉભા છો કાકા લાઈનમાં?
આ કમસે કમ હમણાં 15-20 મિનિટ તો થઈ ગઈ. હવે આગળ કેટલો ટાઈમ જાય એ ખબર.
સ્કૂલમાં ક્યારે દાખલાનું મંગાવ્યા છે?
હા,
કેટલો સમય કીધું છે દાખલા આપવાનો?
હવે આ સ્કૂલ ચાલુ થાય એના પહેલાં જોઈએ દાખલા. સ્કૂલ ચાલુ થાય એના પહેલાં માટે દાખલો જોઈએ હતા.
ખરેખર અહીં શું વ્યવસ્થા કરવી જોઈએ સરકારે વહેલી તકે?
સરકાર આસાન કરવું જોઈએ કે ભાઈ ફટાફટ બધું થઈ જાય. આ લાઈનમાં ઊભો રહેવાનું હમણાં ક્યારે, હજુ તો કેટલું લાઈન છે, ક્યારે આવે એ માલુમ નહીં. હમણાં 20 મિનિટ તો થઈ ગઈ મને.
કેટલા લોકો લાઈનમાં ઉભા છે તમારી સાથે?
આ કમસે કમ જુઓ ને, કમસે કમ અહીંયા 50-60 જણા તો ઊભેલા જ છે લાઈનમાં.
સરકારે શું સૂચન કરશો તમારા હિસાબે? શું વ્યવસ્થા કરવી જોઈએ? ગરમી ગરમી પણ છે.
એટલે હા, એટલે એવું આસાની થઈ જાય, બધી પબ્લિક માટે રાહત થાય એવી રીતના વ્યવસ્થા કરવી જોઈએ એ લોકોને. ત્યાં બધું શાંતિ, બધું બધાને શાંતિ થાય કે ભાઈ સંતોષ થઈ જાય એમ.
કઈ કઈ ઉભા તમારે.
તમારું નામ?
નામ પ્રકાશભાઈ રાણા. સવારે 8:30 વાગ્યાનો ઊભો છું. મને તાવ છે છતાં પણ લાઇનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે 10 વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે 11 વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. હવે બીમાર માણસ કઈ રીતે ઊભા રહી?
હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે. અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે?
રાહુલ પટેલ. સવારે 7-8 વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા 7-8 વાગ્યાના આવેલા છીએ. 10 કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે, ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં 3થી 4 કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
મારું નામ હરિભાઈ, આવકના દાખલા માટે આવેલો છું. 7 વાગ્યાથી બહુ લાઈન લાગેલી છે. હા.